આજના ખૂબ પવિત્ર ગણાતા દિવસે આ તિલકવાડા વિભાગના કાળા ઘોડા ગામની પવિત્ર ધરા પર આજે અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ, જ્ઞાન સંપ્રદાય જ્ઞાનપીઠાધીશ્વર એવં જગતગુરુ અવિચલ દેવાચાર્ય મહારાજના ખૂબ પવિત્ર પવિત્ર ઉપસ્થિતિમાં આજે કાળાઘોડા ગામે સુરેશભાઈના પરિવાર તરફથી એમના પિતા સ્વર્ગસ્થ પિતા શ્રી વિઠ્ઠલભાઈના પુણ્યતિથિ નિમિત્તે આજે આ સત્સંગનો, જ્ઞાન સત્સંગનો લાભ રાખેલ હોય ત્યારે આ ગુરુજીના દર્શન વંદન કરવા માટે, ગુરુજીના દર્શન વંદન કરવા માટે તિલકવાડા વિભાગના બહુ જ જુદા જુદા ગામડેથી નમી પ્રેમી ભક્તિઓ પધાર્યા છે હોય એ પણ દર્શન વંદનનો લાભ લે છે. અને આ દર્શન વંદનનો લાભ લેવા માટે અમારા વિસ્તારના લોકલાડીલા નાંદોદ મત વિસ્તારના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ પણ પધારનાર હોય, એમની સાથે છોટાઉદેપુર લોકસભા બેઠકના જસુભાઈ રાઠવા પણ પધારનાર હોય ને એમની સાથે ભરૂચ લોકસભા બેઠકના મનસુખભાઈ વસાવા પણ પધારનાર હોય, ગુરુજીના આશીર્વચન મેળવવાના હોય. અને અમે બધા કાળાઘોડા ગામના ભક્તજનો સૌ અમારા આમંડલા ગામે પણ કરુણાસાગર મહારાજનું મંદિર હોય ત્યાં પણ ગુરુજીને વારે ઘડીએ આવવા જવાનું રહેતું હોય. ત્યારે અમારા ગામે શુક્લી ખાડી નદી, શુક્લી નદીનું નામ છે, એના પર જવા માટે બહુ ચોમાસા દરમિયાન તકલીફ રહે છે. ત્યારે અમે દર્શનાબેનને રજૂઆત કરી. દર્શનાબેનને અમને આશીર્વચન આપ્યા કે હું જતાં પહેલાં, મારા નિવૃત્ત થતાં પહેલાં હું આ કામનું કામ કરીને જંપીશ, એવા અમને હૈયાધારણા આપી. એટલે અમે શાંતિથી એમને સાંભળ્યા અને એમની સાથે રહ્યા છે અને રહીશું. બીજું કે આ કાળાઘોડા ગામના નમી પ્રેમી ભક્તજનોનો ખૂબ જ ભાવથી આજે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને રાત્રે 8:30 કલાકે ગુરુજી સત્સંગનો લાભ આપવાના છે. અત્યારે ચાલતા પદયાત્રા ગામે આ ભાગોળેથી પેલી ભાગોળ સુધી પદયાત્રા ગુરુજીની શોભાયાત્રા નીકળી છે. એમાં પણ ખૂબ વિશાળ સંખ્યામાં નમી પ્રેમી ભક્તો જોડાયા અને અમારા ખૂબ વડીલ કાળાઘોડા ગામના બાલુ દાદા અમારી સાથે છે. એમણે ગુરુજીને રસ્તામાં ફૂલહાર તોડાથી સ્વાગત કર્યું છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને ભવિષ્યમાં પણ અમારી સાથે રહેવાના છે, રહ્યા છે. કાળાઘોડા ગામ વર્ષોથી આ સંપ્રદાય સાથે જોઈન્ટ છે અને પરમગુરુ શ્રીમદ કરુણાસાગરના ગુણગાન ગાવામાં અનન્ય ઉપાસક હોય આ કાળાઘોડા ગામ. એ નિમિત્તે આ કાળાઘોડા ગામે ગુરુજી પણ ખુશ છે અને બધા ભક્તો પણ ખુશ હોય. એટલે અમે બધા જ આજે રાત્રે આ સત્સંગનો લાભ લેવાના છે ને ગુરુજી પણ પધારનાર છે. ને મારું નામ ઈશ્વરભાઈ અંબાલાલભાઈ તડવી, આમંડલા ગામ, મા ન્યૂઝ ચેનલના માધ્યમથી આપને વિનંતી કે અમારી જે આ માંગણીઓ લાગણીઓ છે એ સરકાર સુધી પહોંચે, લોક જાગૃતતા આવે અને અમારા ગરીબોની આ એક માંગણી લાગણી સ્વીકારે સરકારશ્રીને. સત સત નમન.